મિત્રો, તૈયાર થઈ જાઓ મીઠાઈ વહેંચવા માટે, કારણ કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી છ એપ્રિલથી બાર એપ્રિલ સુધી આ પાંચ રાશિઓનું નસીબ ચમકવાનું છે. આ રાશિઓના જીવનમાં અનેક ખુશીઓ અને મોટા સારા સમાચાર આવવાના છે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવ હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર ખાસ પ્રસન્ન થયા છે, જેના કારણે આ રાશિઓના જીવનમાંથી બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હવે અંત પામશે. સૂર્યદેવના આશીર્વાદથી આ પાંચ રાશિઓને અપાર આનંદ અને પરિવર્તન મળવાનું છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે એ કઈ એવી પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ છ એપ્રિલથી બાર એપ્રિલ વચ્ચે સૂર્યદેવના આશીર્વાદથી ચમકી ઉઠવાનો છે. આ વિડીયોમાં અમે તમને આ પાંચ રાશિઓ વિશે વિગતવાર જાણકારી આપશું, એટલે વિડીયોને શરૂથી અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વનો છે. મિત્રો, વિડિયો શરૂ થવા પહેલા જો તમે પણ ભગવાન સૂર્યદેવના સાચા ભક્ત હો તો આ વિડિયોને લાઇક જરૂર આપો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ અવશ્ય લખો, જેથી તેમના આશીર્વાદ તમને તરત જ મળી શકે. હવે ચાલો વાત કરીએ એ પાંચ ભાગ્યશાળી રાશિઓની જેમનું નસીબ છ એપ્રિલથી બાર એપ્રિલ સુધી સૂર્યદેવના આશીર્વાદથી બદલાઈ જવાનું છે. આવો જોઈએ કે એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિઓનું ઘણું મહત્વ છે, કારણ કે રાશિઓના આધારે આપણે આપણા ભવિષ્યના ઇશારો જોઈ શકીએ છીએ. જ્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ બદલાય છે, ત્યારે તેનો સીધો અસર આપણા જીવન પર પડે છે. દરેક વ્યક્તિને જીવનમાં સારા અને ખરાબ સમયથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો જીવનમાં સુખ મળે છે અને જો સ્થિતિ ખરાબ હોય તો મુશ્કેલીઓ વધે છે. હવે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી એક ખાસ સંયોગ બન્યો છે, જેના કારણે આ પાંચ રાશિઓ પર તેમની વિશેષ કૃપા થશે. આ રાશિઓનું નસીબ હવે તેમના પક્ષમાં વળશે અને આવનારો સમય તેમની માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. સૂર્યદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવશે. તો ચાલો જાણીએ કે એ કઈ રાશિઓ છે જેમ પર સૂર્યદેવનો આશીર્વાદ બની રહ્યો છે. આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, તમારા જીવનમાં નવી ખુશીઓની શરૂઆત થવાની છે.
ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં મોટા સમાચાર આવવાના છે, જે જીવનને નવી દિશા આપશે. તમારું જે પરિશ્રમ છે તેના પરિણામ હવે મળવાના છે. લાંબા સમયથી અધૂરા રહેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યાપાર કરતા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. વેપારમાં ચારગણી પ્રગતિ થશે અને ચારે બાજુથી નફો મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. અને જેમને નોકરીની શોધ છે તેમને પણ ઉત્તમ તકો મળશે. પૈસા અટકેલા હોય તો હવે પાછા મળવાના યોગ છે. વ્યાપારની તમામ અડચણો દૂર થશે અને જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ જોવા મળશે. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં નવી ઉર્જાનો પ્રવાહ થવાની છે. સૂર્યદેવની વિશેષ કૃપા તમે અનુભવી શકશો, તેથી આ સમયનો પૂરતો લાભ લો અને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારું સમય હવે તમારી તરફ સાથ આપશે. હા મિત્રોએ, સૂર્યદેવ તમારી પર ખાસ મહેરબાન થયા છે, જેના કારણે તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે. લોકો તમારું માન કરશે અને તમારી પ્રશંસા પણ થશે. આ સમયમાં તમારા જીવનમાં ઉન્નતિના નવા રસ્તા ખુલશે. આવી તકો તમારી સામે આવશે જે તમને ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. ઘણા સમયથી અટકેલા કામો હવે સરળતાથી પૂર્ણ થશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો, તો તેમાં પણ તમને સફળતા મળશે. સૂર્યદેવની કૃપાથી આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને નાણાકીય લાભ પણ થશે. તમારું પારિવારિક વાતાવરણ આનંદિત રહેશે અને વ્યવસાયમાં પણ સતત વૃદ્ધિ જોવા મળશે. સામાજિક સ્તરે પણ સફળતા મળશે. અચાનક મળનારા નાણાકીય લાભથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમે કોઈ નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો જાણો કે આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે અને તમારી યોજના સફળ થશે. સૂર્યદેવની અસીમ કૃપા મેષ રાશિ પર સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. આ સમય તમારા માટે લાભદાયક અને સફળતા ભરેલું છે.
તેનો પૂરો લાભ લો અને સમય વેડફશો નહીં. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ સૌભાગ્યશાળી અને પ્રગતિથી ભરેલો રહેશે. સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં નવી ઊર્જા અને આશાઓ પ્રવેશ કરશે. તમને માનસન્માન મળશે અને સમાજમાં તમારી છબી વધુ મજબૂત બનશે. લોકો તમારા કામની વખાણ કરશે. આ સમય તમારા જીવનમાં એવા અવસરો લાવશે જેનાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. સૂર્યદેવ તમારી પર વિશેષ કૃપા કરી રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પણ સુધરશે. ઘર પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પણ સતત ઉન્નતિના યોગ બની રહ્યા છે. સિંહ રાશિના જાતકોને ચારે તરફથી લાભ મળવાની શક્યતાઓ છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. ધનલાભના ઘણા અવસરો મળશે, જેના કારણે તમારું આર્થિક સ્થિરતા વધુ મજબૂત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિની રાહ જોઈ રહ્યા છે તેમને શુભ સમાચાર મળી શકે છે, જેના કારણે પરિવાર ખુશીથી છલકાઈ ઉઠશે. સૂર્યદેવની કૃપાથી હવે સિંહ રાશિના જીવનમાં ઘણી બધી ખુશીઓની વર્ષા થવાની છે. કહેવું ખોટું નહીં હોય કે હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. આ સોનાના અવસરને ગમાવશો નહીં અને સફળતાની ઊંચાઈએ પહોંચી જા. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબર આવવાની છે. હા, જે મહેનત તમે અત્યાર સુધી કરી છે તેનું પરિણામ તમને હવે ઝડપથી મળવાનું છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમારા ચહેરા પર ખુશી છવાઈ જશે. તમારા બધા અટકેલા કામ હવે ધીરે ધીરે પૂરા થવા તરફ આગળ વધશે. સૂર્યદેવની કૃપાથી તમારા જરૂરી કામ સમયસર સફળતાપૂર્વક પૂરા થશે. આ સમયગાળામાં તમને તમારા પરિવાર અને મિત્રોનો ભરપૂર સહયોગ મળશે. સૂર્યદેવની અસીમ કૃપાથી તમારા જીવનમાંથી આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થવા લાગશે. તમને આવકના ઘણા સારા અવસરો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. સાથે જ તમને વિવિધ પ્રકારના લાભો અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે.
ધનુ રાશિના મિત્રો, આ સમય તમારા જીવનની દરેક મુશ્કેલીને પાછળ છોડી તમારા માટે આનંદ અને સફળતા દ્વારા નવા દરવાજા ખોલી રહ્યા છે. આ સમય તમારા જીવનમાં બદલાવ લાવનાર પુરાવા તરીકે સાબિત થશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. હા મિત્રો, સૂર્યદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને એટલે જ તમારી જિંદગીમાં એક મોટી સકારાત્મક ખબર આવવાની છે, જે તમારું જીવન નવી દિશામાં લઈ જશે. તમે જે મહેનત કરી છે તેનું સાર્થક પરિણામ હવે તમારા હાથે આવી જશે. તમારા અધૂરા રહેલા કામો હવે પૂર્ણ થવા લાગશે. જેઓનો વ્યવસાય અટક્યો હતો તેમને પણ હવે સારો નફો મળવા લાગશે. તમારું બિઝનેસ દિન પ્રતિદિન વિકાસની દિશામાં આગળ વધશે. મીન રાશિના મિત્રો, હવે તમારા જીવનમાં બધે ખુશીઓની વર્ષા થવાની છે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે અને જેમને હજુ નોકરી મળવી નથી તેમને પણ પોતાની મનગમતી નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો ક્યાંક તમારું કોઈ પૈસા અટકેલું હતું તો હવે તે પણ ઝડપથી પાછું મળવાનું છે. વ્યવસાયમાં આવી રહેલી બધી અટકણો હવે દૂર થશે અને તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ આવશે. મીન રાશિના મિત્રો, તમે જીવનમાં હવે નવી ઉમંગ અને આનંદ અનુભવશો. સૂર્યદેવની વિશેષ કૃપાથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તેથી આ સુવર્ણ અવસરનો પૂરતો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. હવે જાણીએ મિથુન રાશિના જાતકોનું ભાગ્યફળ. મિત્રો, મિથુન રાશિ માટે આવનારો સમય ખૂબ જ લાભદાયક રહેવાનો છે. ભગવાન સૂર્યદેવજીની વિશેષ કૃપા આ સમયમાં તમારા પર રહેશે. તમારા જીવનમાં હવે આવકના નવા સ્ત્રોત ખુલશે અને જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન તથા પગાર વધારો થવાના મોકાઓ મળશે. વ્યાપારીઓને અચાનક નફો થશે અને તેમની આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે. જ્યાં સુધી આર્થિક બાબતોમાં અટકણો હતી તે હવે સમાપ્ત થશે. પરિવારમાં પણ સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમારા ઘરે કોઈ શુભ સમાચારની શક્યતા પણ બની રહી છે.
ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારા બધા પ્રયાસો હવે સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં અણધારો લાભ અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ મજબૂત બની રહ્યા છે. મિથુન રાશિના મિત્રો, હવે સમય છે તમારા જીવનમાં અતિશય ખુશીઓના આગમનનો. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો એ પણ હવે પૂરી થઈ શકે છે. સંતાન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે, જેના કારણે ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. નિઃસંદેહ કહી શકાય કે સૂર્યદેવના આશીર્વાદથી આ સમય દરેક દ્રષ્ટિએ તમારા માટે અનુકૂળ છે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, makar rashi. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈ આવ્યો છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, સૂર્યદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને જલ્દી જ તમને કોઈ મોટી ભેટ મળવાની છે, જે તમારા જીવનની દિશા બદલી નાખશે. મકર રાશિવાળાઓ, તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે ચોક્કસ મળશે. લાંબા સમયથી અટવાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. જેઓ વેપાર સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય એક સુવર્ણ તક છે. વ્યાપારમાં મોટો લાભ થશે અને તમારી વેપારી સ્થિતિ દિન પ્રતિદિન મજબૂત બનતી જશે. હવે દરેક દિશાથી ફક્ત લાભ જ મળશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ અનુકૂળ છે. પ્રમોશન અને પગાર વધારો થવાની તકો દેખાઈ રહી છે અને જેમને નોકરીની શોધ છે તેમને મનપસંદ નોકરી મળવાની પણ સંપૂર્ણ શક્યતા છે. જો તમારું કોઈ પૈસા લાંબા સમયથી અટકેલા હોય તો હવે તે પરત મળવાના યોગ છે. વ્યાપારમાં આવતી અડચણો હવે દૂર થશે અને જીવનમાં સાચી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી રસપ્રદ અને ઉપયોગી માહિતી તમને સમયસર મળતી રહે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખાસ લાભદાયક રહેવાનો છે. સૂર્યદેવની કૃપાથી તમારા જીવનમાં અનેક હકારાત્મક બદલાવ આવશે. તમને માત્ર ધનપ્રાપ્તિ નહીં થાય, પણ તમારા વ્યવસાયમાં પણ ખૂબ જ વૃદ્ધિ થશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારાના સંકેત મળી રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય સોનાની તકો લઈને આવ્યો છે.
વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે. વેપારીઓ માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક છે. નફાના અનેક માર્ગો ખુલશે અને તમે આર્થિક રીતે મજબૂત બનશો. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે અને તેમને સંતાન સુખ મળી શકે છે. ઘરના વાતાવરણમાં આનંદ અને ખુશી છવાઈ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મીઠાસ આવશે અને તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવા ઈચ્છો છો, તો તમારું સપનું પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. સૂર્યદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થવાની સંભાવના છે. તમારા જીવનમાં ચારેવ તરફથી સફળતા અને લાભ જ મળશે અને તમારું જીવન હવે હકારાત્મક દિશામાં આગળ વધશે. આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. સૂર્યદેવની કૃપાથી તમને જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાનું શક્ય છે. તમે જે મહેનત કરી છે તેનું પુરસ્કાર હવે તમને મળશે અને તે તમારા જીવનમાં આનંદ લાવશે. તમારા બધા અટવાયેલા કાર્યો સમયસર પૂરા થશે. કુટુંબ અને મિત્રોના સહયોગથી તમે આત્મિક શાંતિ અનુભવો છો. સૂર્યદેવની અનંત કૃપાથી હવે તમારી આર્થિક મુશ્કેલીઓનું અંત આવશે. હવે તમને પૈસા કમાવાના ઘણા તકો મળશે અને આવકમાં જબરદસ્ત વધારો થશે. મોટા લાભ, નવી તકો અને ઉત્તમ સિદ્ધિઓ તમારી રાહ જોઈ રહી છે. તુલા રાશિના લોકો નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ આશાજનક છે. નવી સફળતાઓ અને પગાર વૃદ્ધિના દરવાજા ખુલી રહ્યા છે. સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનની દરેક મુશ્કેલી સમાપ્ત થશે. આવનારા દિવસોમાં જે સુખ, શાંતિ અને ખુશીઓ મળશે તે તમારા સમગ્ર જીવનને બદલીને મૂકશે. અતે આ સમયનો ભરપૂર લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. ધન્યવાદ.